જય માતાજી મિત્રો, તો કેમ છો? મજામાં ને મજામાં જ હશો. હું છું ભાલિયા સંજુ અને મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત કરું છું. તો આજે અમે જવાના છે ગળધરા અને પહેલાં અમે જવાના છે તુલસીશ્યામ. તુલસીશ્યામ રહ્યું છે અહીંથી 15 કિલોમીટર. પછી તુલસીશ્યામ જઈને પછી જવાના છે ગળધરા. તો વ્લોગમાં બન્યા રહેજો. તો વ્લોગમાં આગળ બન્યા રહેજો. હું પહેલાં જવાનું છું તુલસીશ્યામ. તુલસીશ્યામ દર્શન કરાવીશ કાનુડાના અને પછી જવાના છે આપણે ગળધરા. ખોડિયાલમાં આવે તો ખોડિયાલમાંના પણ દર્શન કરાવીશ. તો આ ત્રણ ભાઈ છે ને હું, અમે ચાર લોકો જવાના છે. તુલસીશ્યામ ટ્રાફિક તો છે આજે. સ્કૂલમાંથી પ્રવાસ આવ્યો હોય એવું લાગે છે. અત્યારે આપણે કને આવી ગયા છે. જે આ કોન છે ને ભાઈ, એ ગરમ પાણીના છે. આમાં જે છેલ્લું કોન છે ને એમાં વધારે ગરમ પાણી હોય, આમાં થોડુંક ઓછું ગરમ પાણી હોય અને આમાં થોડુંક હાવ ઓછું ગરમ પાણી હોય એમ. તો ચાલો આપણે હાથ પગું ધોઈ આવીએ. ચાલો મિત્રો, આપણે હાથ પગ ધોઈ નાખ્યા છે એટલે હવે નીકળી જઈએ. અને આ આજે જરાક વિડીયોમાં ક્વોલિટી નહીં આવે, કેમ કે આપણો જે આઈફોન છે એ દોસ્તાર લઈ ગયો છે ફોટા પાડવા માટે. આ છે ભાઈબંધનો ફોન છે, એમાંથી આપણે વિડીયો ઉતારીએ. ને બીજી વાતમાં કે ભાઈ આજે અમારો અચાનક પ્લાન થયો અહીં આવવાનો, કેમ કે અમે જે કામે ગયા હતા, કામેથી ડાયરેક્ટ કામે કંઈ કામ નહોતું એટલે ડાયરેક્ટ અમે અહીંયા આવી ગયા છે. એટલે વિડીયોમાં આગળ બને રહેજો, દર્શન કરાવીશ.
ત્રણેયનો એક પડે મસ્ત લાગે.
ભાઈ તુલસી શ્યામ તમે આવો ને તો ભાઈ જો અહીંયા ફોટો પાડવાનું ભૂલતા નહીં. બાકી જો ચણા ને બધું નાખેલું છે. ભાઈ આવે છે બધાય દર્શન કરવા માટે ને આપણે પણ આવી ગયા છે અત્યારે હાલમાં. તો આપણી યાત્રાનું પ્લાનિંગ ચાલુ જ છે, તો યાત્રામાં તુલસી શ્યામ પણ આવે એવી ઈચ્છા કરું છું કે આવી જાય તો વધારે સારું. હર હર મહાદેવ. ભાઈ આ મંદિર છે એ ઠાકરજી મહારાજનું છે અને જે સામે દેખાય છે ને ડુંગરા ઉપર એ છે રૂકમણી માનું મંદિર. તો હમણાં ત્યાં પણ જઈએ, ત્યાં પણ હું તમને દર્શન કરાવું છું. બાકી જો દર્શન કરીને બેઠી ગયા છે. અને આ મિત્રો, જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કોમેન્ટ ન કરી તો કોમેન્ટ કરી નાખજો અને જય દ્વારકાધીશ, જય ઠાકરધણી લખી નાખજો. મિત્રો, જ્યારે મેં બ્લોગ ચાલુ કર્યો હતો ત્યારે અમે 5-6 જણા આવ્યા હતા અને 6 જણા આવ્યા હતા ત્યારે મેં વ્લોગ સ્ટાર્ટ જ કર્યો હતો, ત્યારે મેં વિડીયો બનાવ્યો હતો અને એ વિડીયો મેં ઇન્સ્ટાગ્રામમાં મૂક્યો હતો. પહેલો વહેલો વિડીયો, એ મારો વિડીયો 10K view એ ગયો હતો. ત્યારે મને એટલો હરખ હતો ને કે વાત જવા દો. અત્યારે તો મારા વિડીયો લાખોમાં જાય છે, પણ ત્યારની ખુશી અને એ ખુશી અત્યારે મને યાદ આવી ગઈ. હવે આપણે જવાના છે રૂકમણી માના મંદિરે, જે પર્વત ઉપર છે. તો આપણે ચડીએ છીએ ડુંગરા ઉપર, રૂક્ષ્મણી માતાના મંદિરે જઈએ છીએ દર્શન કરવા. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. રૂક્ષ્મણી માના મંદિરે હું તમને દર્શન કરાવીશ. અહીંથી ભાઈ મસ્તનું વ્યૂ આવે છે. જો ભાઈ ડુંગરો ચડતા હોય ને કોઈ થાકી જાય તો આ લોકોએ બેઠવાની પણ સુવિધા મસ્ત કરી છે.
ભાઈ, અત્યારે તો અમને બધાને હાથ ચડી ગયા છે, કેમ કે અડધો ડુંગરો ને તો મજાક મજાકમાં પણ દોડીને ચડ્યા એમ અડધો ડુંગરો. ને ફાઇનલી મંદિર હવે આવી ગયું છે. ભાઈ, વહેલા હાર આપણે દર્શન કરીને નીચે ઉતરી ગયા છે, કેમ કે પાછું આપણે જવાનું છે ગરધારા ખોડિયાલમાં હવે. એટલે અમે નીકળ્યા બપોરે નીકળ્યા, 11 કે 11:30 વાગે નીકળી ગયા હતા ધોકડવાથી, એટલે અમારે પાસે ટાઈમ નહીં રહે પાછો, એટલે વહેલા હાર અમે ઉતરી જાય. તો હવે આપણે પ્રસાદી લઈ લીધી, પ્રસાદી લઈને હવે આપણે નીકળી ગયા છે બહાર. તો છેલ્લા છેલ્લા હવે દર્શન તમને કરાવી દઉં કૃષ્ણ ભગવાનની ધજાના. તો આ મિત્રો, જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હું પહેલી વાર જ્યારે આવ્યો હતો ત્યારે પણ મારો વિડીયો વાયરલ થયો હતો, અને આ બીજી વખત આવ્યો છું તો મને પૂરેપૂરો વિશ્વાસ છે કે આ વિડીયો પણ તમે વાયરલ કરાવશો. જય ઠાકર. તો જય માતાજી બધાને. તો હવે અહીંથી આપણે જવાના છે ગળધરા, અને ગળધરા હું કોઈ દી નથી ગયો, બધા ધામ તીર્થ રેખડો છું, ફેરો છું, દર્શન કર્યા છે પણ નથી ગયો. હવે ગળધરા હું પહેલી વખત જાઉં છું, તો વ્લોગમાં બન્યા રહેજો છેલ્લે સુધી, હું દર્શન કરાવું.
તો આપણે થાકી ગયા ગાડી હાકીને, એટલે તડકો પણ છે અત્યારે. એટલે હવે થોડોક પોરો ખાઈ લઈએ. ધારી તો આવી ગયું છે, પણ હજી અહીંથી 8 કિલોમીટર રહ્યું છે. તો હવે અહીંયા શેરડીનો રસ પી લઈએ ને પછી જઈએ. તો આ છે ખોડિયારમાંનું મંદિર ને આ જોઈ લ્યો, અંકોર છે ડેમ ભરેલો છે. આપણે આવી ગયા આજ ગળધરા ખોડિયારમાં આવે અને જો ભાઈ મંદિરે પહોંચી ગયા. ત્યાં જ જો બાપુએ નવો સ્કોર્પિયો લીધો. જય માતાજી, જય માતાજી, જય માતાજી બાપુ.
જય માતાજી.
તો ભાઈ સ્કોર્પિયો આવ્યો અને જો માં ખોડિયારની દયા હશે ને તો આપણે પણ આમ આવશું એક દિવસ.
માં ખોડિયાર ગળધરાના ઘાટની માતાજી છે. જે આ દરેક પણ શ્રદ્ધાળુને ભક્તોના મનોકામના માતાજી પૂર્ણ કર્યા છે. ચાલી ચાલી વરે માતાજીએ દીકરા દીધા છે, ઉદ્યોગપતિ બનાવ્યા છે, ધંધાવાળા બનાવ્યા છે અને આજે પણ માતાજી કામ કરી રહ્યા છે. તો દર રવિવારે મેળો થતો હોય ને.
સાચી વાત છે, સાચી વાત છે.
અમે સાધુ છે, અમે સાધુ છીએ, બરાબર. તો બી અમારા પાસે જો આવી ગઈ ગાડી આ 25 લાખની, આની દયા માં ખોડિયારની કૃપા, માં ગઢધરાવાડીની કૃપા.
બસ, માતાજીની દયા.
ઓમ નમો નારાયણ.
નમો નારાયણ.
કયા ચેનલમાં આવશે?
મારી ખુદની જ આઈડી છે, ચેનલ છે ભાલિયા સંજુ, ભાલિયા સંજુ ઓફિસ. હા, ઓકે. ચલો તો હવે માતાજી જઈએ આપણે.
કે મેરો ન ભરાવો કે.
ભાઈ અહીંયા ગળધરા છે ને દર રવિવારે મેળો પણ ભરાય છે અને પ્લસમાં કે બાપુના તો આશીર્વાદ આપણે મળી ગયા, હવે જઈએ માં ખોડિયારમાં આશીર્વાદ લેવા. તો નારિયેળ લઈ લીધું છે આપણે માતાજીનું.
હવે આપણે આવી ગયા છે ખોડિયાર માના ધરે. ઉપર જે મંદિર હતું એ ખોડિયાર માનું જ હતું, પણ ઊંચા મંદિર હતું ને હવે આપણે આવી ગયા છે ખોડિયાર માના ધરે.
પછી પેલા અહીંયા.
તો અહીંયા છે મિત્રો ખોડિયારમાંનું મંદિર અને અહીંયા છે ધરો, ખોડિયાર ધરો. કોમેન્ટમાં જય ખોડિયારમાં લખી નાખજો. જય માતાજી મિત્રો, જો અત્યારે અમે છે અહીંયા ગળધરા છે અને ગળધરા જે ધરાના સામે સામે છે ને અહીંયા પાણી આવે છે, પાણી આવે છે ને એટલે અહીંયા કંઈ ખાસ હશે કે જો ભાઈ અહીંયા સિક્કો તમે એમને એમ દિવાલ ઉપર ઘા કરો કે પછી આમ ઊંચો કરો ને તો ના ચોંટી જાય છે. જો આપણી પાસે રૂપિયાનો સિક્કો તો છે બરોબર, આપણે ઓલા દોસ્તાર પાસેથી લઈ આવ્યા કેમ કે આપણી પાસે તો સિક્કો નહોતો. તો હવે આપણે ઘા કરીએ, જો ચોંટી જાય તો આપણા ભાગ, બાકી અમે ચાર જણા છે, ચારે ચાર એક વખત ઘા કરશું. જો ભાઈ સિક્કો હજી નથી ઓલો થયો, પણ હવે લગભગ લાગે છે કે ચોંટી જાહે. બોલો ખોડિયાર માત કી નહીં. હા ભાઈ, ભાઈ હવે કઈ કઈ હાથ છે આખી દિવાલમાં છે ને ભાઈ રૂપિયાના સિક્કા જ છે, એટલે લાગે છે કે બસ હવે તો પાછા પાછા એકવાર આપણે ટ્રાય કરી લઈએ. લાવો તો અક્ષયભાઈ.
જો ભાઈ, આપણો સિક્કો પાછો સોટી ગયો. જો આપણો છે ને ભાઈ ઊભો સિક્કો ખૂટ્યો, એટલે એક તો છે કે ભાઈ કંઈક ને કંઈક હાસ તો ગમે ત્યાં હોય જ એમ. જ્યાં તમે જાઓ ને માતાજીના ઘરે ગમે ત્યારે ને ગમે ત્યાં, એટલે હાસ તો હોય જ. મારી પાસે રૂપિયાનો સિક્કો નહોતો, એટલે અમે છે ને જો આ કલેજા છે ને એની પાસેથી રૂપિયાનો સિક્કો લીધો છે. તો આપણે એને thank you કહી દીધું છે હવે ને. ચાલો, બાય બાય. તો બધાને જય માતાજી ભાઈ. હવે આપણે જઈએ છીએ ઘરે, દર્શન કરી લીધા શાંતિથી, કેમ કે હજી અમારું ઘર અહીંથી છે બહુ આખું, કેમ કે હજી મારું ઘર છે અહીંથી 200 કિલોમીટર. ને અત્યારે કેટલા વાગ્યા છે? અત્યારે વાગ્યા છે 3, 3 વાગી ગયા છે, એટલે હજી 200 કિલોમીટર કાપવામાં ઘણો ટાઈમ લાગી જાય. તો ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી જય ખોડિયારમાં લખી નાખજો. જય માતાજી મિત્રો, ગરધરાથી તો આપણે આવી ગયા, પણ સફર બહુ લાંબો છે, એટલે હવે રસ્તામાં આપણે નાસ્તો કરવા ઊભી ગયા છે. ચાર ડીશ બની ગઈ છે પાણીપુરીની, ને જો હજી કંઈક બને છે નવું. ચાલો તો નાસ્તો કરી લઈએ.